નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે ઓમ રુદ્રા વપરાઈ ગયેલું છે. ગામ છે ખંભાળિયા, મોરાર મોરાર બાપુનું, મોરારદાસનું, ત્યાં જોવા માટે આવ્યા છે. આજની તારીખ છે ચૌદ આઠ બે હજાર ચોવીસ અને ખેડૂતભાઈનું નામ છે હરપાલસિંહ જાડેજા. તો એને આપણે બાર બેગ આપી હતી ઓમ રુદ્રાની. તો એને પૂછીએ કે કેવું એને રિઝલ્ટમાં લાગ્યું છે, મગફળીમાં અને કપાસમાં વાવેલું છે. ભાઈ, તમારું નામ,
જાડેજા હરપાલસિંહ ભરતસિંહ, ખંભાળિયા મોરાર સાહેબનું,
ગામ તમારું અને તાલુકો?
જિલ્લો જામનગર, તાલુકો જિલ્લો જામ.
તાલુકો જિલ્લો જામનગર. આજની તારીખ ભાઈ ચૌદ
ચૌદ આઠ બે હજાર ચોવીસ ચોવીસ છન્નું છ ચોવીસ બાઉતેર સાત સિત્તોતેર સાત સિત્તોતેર.
ચૌદ આઠ બે હજાર ચોવીસ. તમારા મોબાઈલ નંબર હરપાલસિંહ? છન્નું છ ચોવીસ બોતેર સિત્તોતેર. આ તમારે શેનું વાવેતર છે?
મગફળીનું,
મગફળીનું વાવેતર કરેલ છે અને બીજી વાડી ઉપર કપાસ.
કપાસનું છે.
એમાં તમે પહેલી જ વખત ઓમ રુદ્રા વાપર્યું છે ને,
ઉમરુદા આપણે વાપર્યું છે. હા, પહેલી વખત.
આપણું જે જમીન સુધારક ઓમ રુદ્રા, તો એમાં કેવું લાગ્યું રિઝલ્ટમાં તમને?
હા, જમીન સુધાર સારું છે.
કેવી રીતના સારું કયો?
મગફળીની લાઇટિંગ એવી છે, ફ્લાવરિંગમાં તમે જુઓ જોવો જ છો નજરની સામે. અને બીજું બાજુમાં અધર કંપની જુઓ તમે, મગફળી બધી સરખી જ છે. લાઇટિંગ બાઇટિંગ જુઓ, એની કાળાશ જુઓ.
પહેલી જ વખત તમે ઓમ રુદ્રા, બરાબર.
આપણે પહેલી પહેલી વાર પહેલી વાર વાવ્યું છે.
અને ઉગી ઉગાવો જ્યારે થયો ત્યારે કેવું હતું?
હાઈ ક્લાસ, કાંઈ વાંધો નથી. આ હું તો ખેડૂત ઓમરુદા ખાતર વાપરવા જેવું ખાતર છે. ખેડૂતને ભલામણ આપણે કરી છે.
આપણે કોઈ તમને ફોર્સ ફોર્સ કરીને કીધું છે કે ભાઈ આપણું સારું બોલજો?
ના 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 ના, સાચું છે. આ રહ્યું દેખાય જ છે પણ.
અને તમારી નજર સામે જ છે મગફળી.
હા, આરે આરે છે તે દેખાય જ છે. જુઓ આ રહ્યું.
તો ગ્રુપના મિત્રોના તમે શું કહેશો?
હું એને ભલામણ કરું છું, ખાતર વાપરવા જેવું, સસ્તું પડે, નવસો રૂપિયાની બેગ છે, સારું ખાતર કહેવાય. ઓમરુદ્રા ખાતર, જમીન સુધાર ખાતર સારું છે.
અને કોઈ વાડી સુધી જોવા પણ આવે છે ને?
કોઈ કોઈ ક્યારે કોઈ નથી આવ્યું,
એમને બીજી કંપનીમાંથી કોઈ આવતું નથી, આપણે વાડી સુધી આવ્યા,
કોઈ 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 આવ્યું નથી કોઈ. હા, તમે તો જોવા આવ્યા, ત્રણસો કિલોમીટર કાપીને જોવા આવ્યા.
બરાબર. તો તમે ઓમ રુદ્રા હરપાલસિંહ વાપર્યું એ બદલ તમારો હું અમીરભાઈ દિલથી ધન્યવાદ માનું.
હા.